શરદ ઋતુ આવી છે. શરદોત્ફુલ્લ મલ્લિકા, અનેક ફૂલો સુંદર ખીલ્યા છે. શરદ ઋતુની સૌથી અજવાળી રાત્રિ આવી. વર્ષની સૌથી અંધારી રાત્રિ થઈ આશ્વિન માસની અમાસ એટલે કે દિવાળી. અને સૌથી અજવાળી જે રાત્રિ છે એ છે શરદ પૂર્ણિમાની રાત. ભગવાન અપિતા રાત્રિ, ભગવાને એ રાત્રિએ વિચાર કર્યો, ગોપીજનો મને ભાવથી ભજે છે, આ ગોપીઓ સાથે હું રાસ કરું. ભગવાન વૃંદાવનની અંદર યોગ માયાનો સાથ લીધો છે. યોગ માયામ ઉપાશ્રિતા, યોગ માયાનો સાથ લઈ અને રાસ કરવાની ઈચ્છા વ્યક્ત ઈચ્છા કરી છે. ભગવાન અજવાળી શરદ પૂર્ણિમાની રાત્રિ છે, વનમાં એકલા છે. ધીમા ધીમા પગલે ભગવાન જઈ રહ્યા છે. ભગવાનના ચરણોનો મધુર ધ્વનિ વ્રજમાં થઈ રહ્યો છે. આગળ જતા એક મોટું વૃક્ષ આવ્યું. ભગવાન એ વૃક્ષની નીચે ઊભા છે. સુંદર પિતાંબર પહેર્યું છે. ભગવાનના બાજુબંધો છે, હાથમાં કડલાઓ છે, કરેણનું ફૂલ વધરાવ્યું છે. ત્રિભંગી ભગવાન ત્રણ જગ્યાએથી વાંકા થઈને બાકે બિહારી ઊભા થઈ અને ભગવાને ત્યાં વાંસળીનો ધ્વનિ ચાલુ કર્યો. ભગવાન વાંસળી વગાડે છે. ભગવાનનો વાંસળીનો મધુર ધ્વનિ, મધુર સ્વર આખા વ્રજની અંદર વાગી રહ્યો છે. નિશમ્ય ગીતમ તવનંગવર્ધનમ વ્રજસ્ત્રિય કૃષ્ણ ગૃહીત માનસા. તદ અનંગવર્ધનમ, ભગવાને મધુર વાંસળીનો મધુર સ્વર ચાલુ કર્યો. બધી ગોપીઓનું મન વાંસળીમાં મોહાયું. બધી ગોપીઓને થાય છે કે ભગવાન વાંસળી વગાડીને મને બોલાવી રહ્યા છે.
બધી ગોપીને એમ થયું કે ભગવાન મારા માટે જ વાંસળી વગાડે છે, મને બોલાવે છે. જ્યાં ગોપીઓએ પોતપોતાના કાર્યોમાં ભગવાનની મધુર વાંસળી સાંભળીને ગોપીઓ બધી ભાગી. પોતાના જે જે કામ કરતી હતી સુખદેવજી વર્ણન કરે છે. દુહ્યંત્યોભી યયુ કશ્ચિત દોહમ હિત્વા સમુત્સુકાઃ. કોઈ ગોપી પોતાની ગાયને દોઈ રહી હતી અને ગાયને દોડ ત્યાં પાત્ર ત્યાં મૂકી અને ભાગવા લાગી. સજ્જનો સમજજો, આ છ મહિનાની રાત્રિનો આ રાસલીલાનો પ્રસંગ છે. ભગવાન જે લીલા કરે છે એ લીલા કેવી અદ્ભુત હશે. જે ભગવાનનો થાય એને આ લીલા સમજાય. ગોપીઓ, કોઈ ગોપી પોતાના બાળકને સ્તનપાન કરાવતી હતી, બાળકને સુવડાવીને ભાગી ભગવાનની તરફ. કોઈ ગોપી ભગવાનને અરે પોતાના ઘરમાં પોતાના સાસુ સસરાની સેવા કરી રહી હતી, એમને ઝડપી ઝડપી ભોજન પીરસી અને ગોપી ભાગવા લાગી. અહીં સંતો કહે છે, ગોપી બ્રહ્મરૂપા, ઋષિરૂપા, સ્ત્રીરૂપા, દેવરૂપા અનેક પ્રકારની ગોપીઓ આવે છે. જ્યારે ભગવાન રામ દંડકવનની અંદર અરણ્યમાં વનવાસ કરતા હતા ને, ઘણા બધા ઋષિઓએ ભગવાનને જોયા. એ બધા ઋષિઓને, ઋષિ પત્નીઓને થયું કે આજે એમ સીતાજી ભગવાનની સેવા કરે છે, ભગવાનની સાથે રહે છે, એમ અમે પણ ભગવાનની સાથે રહીએ. એ બધા ઋષિઓ રામ મર્યાદા પુરુષોત્તમ હતા અને આજે ઈચ્છા પૂરી કરી દે ભગવાને. એ બધા ઋષિઓ આજે ગોપી બનીને આવ્યા છે વ્રજની અંદર. વેદની અંદર જે ઋચાઓ છે, જે એસી હજાર મંત્રો છે, જે કર્મકાંડના મંત્રો છે, જે વેદો ભગવાનની સ્તુતિ કરે છે, વેદો ભગવાનની સ્તુતિ કરીને થાકતા નથી, નેતિ નેતિ કહે છે. એ વેદના મંત્રોને વિચાર થયો કે અમે ભગવાનના ગુણાનુવાદ તો ગઈએ છીએ, પણ ભગવાન સાથે ક્યારે રહીએ? એ વેદ શ્રુતિ રૂપા ગોપી એ શ્રુતિ સાક્ષાત સ્ત્રીનું રૂપ લઈને આજે ભગવાન પાસે રાસ કરવા માટે આવી છે.
કોઈ સ્વયં સિદ્ધા ગોપી છે, ઘણી સિદ્ધ ગોપીઓ છે. ભગવાન પ્રત્યે જેનો પ્રેમ છે દરેક ગોપીઓ. કોઈ ગોપી પોતાના ઘરનું આંગણું લીપણ કરતી હતી, છાણવાળો હાથ છે એને ભાગી છે. સુખદેવજી કહે છે, શુશ્રુષ્યંત્યા પતિન કશ્ચિત. કોઈ ગોપી પોતાના પતિને ભોજન પીરસતી હતી અને ભગવાનને દર્શન કરવા માટે દોડી. કોઈ ગોપી હાથમાં પહેરવાનું ઘરેણું પગમાં પહેરી લીધું, આંખે લગાવવાનું કાજલ હોઠ ઉપર ચોપડી દીધું, ભાન રહ્યું નથી અને ભગવાન માટે દોડી દે. હજારો ગોપીઓ વૃંદાવનની અંદર ભગવાન વાંસળી વગાડી રહ્યા છે અને આગળ ગોપીઓ આવીને ઊભી થઈ અને જ્યાં ભગવાને જોયું તો હજારો ગોપીઓ સામે ઊભી થઈ. ભગવાન કહે છે, સ્વાગતમ વો મહાભાગઃ પ્રિયમ કિમ કરવાણિ વઃ વ્રજસ્યાનામયમ કશ્ચિદ બ્રૂતાગમન કારણમ. હે ગોપીઓ, સ્વાગત છે તમારું, તમે આજે બધી કેમ આવી છો? સ્વાગતમ વો મહાભાગા, હું તમારું સ્વાગત કરું છું, પણ એ આટલી રાત્રે સમયે તમે આ બધી કેમ આવી છો? બધી ગોપીઓ નિરાશ થઈ, ભગ્ન સંકલ્પા બની. અરે કનૈયા, તે અમને બોલાવીને અમે આવી. ભગવાને કીધું, મેં ક્યાં કોઈને બોલાવી? કે તે વાંસળી વગાડી એટલે મેં. કનૈયો કે વાંસળી તો હું રોજ વગાડું છું, વાંસળી વગાડવાનું મારું કામ છે. ગોપીઓ કહે છે, કનૈયા તે બોલાવી એટલે અમે આવી. ભગવાન કહે છે, હા અચ્છા, મને એવું લાગે છે રજન્યેષા ઘોર રૂપા ઘોર સત્વ નિષેવિતા. આ સુંદર વનરાજી જોવા માટે, ચંદ્રની રોશની જોવા માટે, અજવાળું જોવા માટે, આ શરદ પૂર્ણિમાની રાત્રિ જોવા માટે તમે આવી હશો. પણ દેવીઓ સાંભળો, રાત્રિનો સમય છે અને કોઈ સ્ત્રીએ રાત્રિના સમયે ઘરની બહાર જવું જોઈએ નહીં. આટલા મોડા જાઓ, તમે જલ્દી તમારા ઘરે પહોંચી જાઓ. ગોપીઓ કહે છે, લાલા કનૈયા, તું અમને બોલાવે છે ને પાછો પાછો એમ કહે છે કે જતી રહો. ભગવાન કહે છે, દૃષ્ટમ વનમ કુસુમિતમ રાકેશ કર રંજિતમ. આ સુંદર વનને તમે જોયું, ચંદ્રમાની રોશની જોઈ, હવે તમે જતી રહો ઘરે.
બધી ગોપીઓ આવી છે. કોઈ ગોપીને તો એના પતિ પતિની સેવા કરતી હતી, પતિએ ના પાડી કે તારે નથી જવાનું. એ પત એ ગોપીએ પોતાનું શરીર છોડી દીધું અને સૂક્ષ્મ શરીર દ્વારા ભગવાનના રાસમાં આવી દે. ભગવાન કહે છે, દેવીઓ સાંભળો, આટલા રાત્રે મોડે તમે ઘરમાં પતિને પરિવારને છોડીને આવ્યા છો ને, એ ઠીક ન કહેવાય. અને દેવીઓ, પત્નીનો ધર્મ છે કે પોતાના પતિની સેવા કરવી. પત્ની પોતાના પતિની સેવા કરે તો સર્વ દેવતાઓ એને વશ થાય છે. આ બ્રહ્માંડની દરેક શક્તિઓ એને વશ થાય છે. એના માટે પતિ જ સર્વસ્વ છે. દેવીઓ સાંભળો, કદાચ તમારે પતિ જોડે ઝઘડો થઈ ગયો હશે એટલે તમે આવી છો. ધર્મ શું કે છે હું તમને બતાવું. દુશીલો દુર્ભગો વૃદ્ધો જડો રોગ્યો ધનોપીવા પતિ સ્ત્રીભીર્ન હાતવ્યો લોકેપ્સુભીરપાતકી. ભગવાન કહે છે, દેવીઓ સાંભળો, દુશીલ હોય પતિ, કદાચ થોડો સંસ્કારી ન હોય, એનામાં દુર્ગુણ હોય, થોડો એનું ભાગ્ય મંદ હોય, વધારે કમાતો ન હોય, કદાચ વૃદ્ધ હોય, જડ હોય, થોડી ઓછી મતીવાળો હોય, કદાચ રોગી હોય, ઓછું ધન કમાતો હોય, તે છતાં પણ પોતાના પતિને સ્ત્રીનો ધર્મ છે ક્યારે છોડવો જોઈએ નહીં. પતિ માટે તો શ્રેષ્ઠ ધર્મ, પત્ની માટે શ્રેષ્ઠ ધર્મ છે પતિની સેવા. અરે દેવીઓ સાંભળો, પતિ સેવાનું શું પુણ્ય મળે તમને કહું. ભગવાન એક દ્રષ્ટાંત કહે છે ગોપીઓને કે એક નગરમાં એક અગ્નિહોત્રી બ્રાહ્મણ રહેતા હતા. ગોપીઓ સાંભળો, એ બ્રાહ્મણની બ્રાહ્મણ પત્ની રોજ એના પતિની ખૂબ શુશ્રુષયાથી સેવા કરતી હતી. એકવાર પતિ પોતાના કંઈક કર્મ કાંડના કંઈક કામથી કોઈ પૂજા વિશેષ કોઈ વ્યવસ્થા માટે ગયા. બપોરનો સમય થયો, પોતાના પતિ આવ્યા, એણીએ સરસ મજાનું ભોજન પીરસ્યું, પતિને જમાડ્યા. એનું નાનું બાળક ત્યાં રમતું હતું. થોડી વાર થયું, થોડી વાર થયા પછી પતિ એ દિવસે થોડોક એમને શ્રમ લાગ્યો, એ પત્નીના ખોળામાં જ માથું મૂકીને થોડી વાર સૂઈ ગયા.
આ સ્ત્રીએ જોયું કે પોતાનું નાનું બાળક રમતા રમતા હમણાં જ પોતાના પતિ ઘરે આવેલા અને યજ્ઞકુંડની અંદર ઘણી બધા ઘણી બધી સમિધાઓ પધરાવી હતી, ઘણા બધા કાષ્ઠ પધરાવ્યા હતા. અગ્નિ એકદમ ધૂ ધૂ ચાલતી હતી. આ પત્ની વિચારે છે કે અરે રે, મારો બાળક કુંડ પાસે જાય છે, એ કદાચ અંદર પડે નહીં. આ બાજુ પોતાના પતિ સૂતા છે, શું કરવું હજી વિચાર કરે ત્યાં તો પેલું બાળક કુંડમાં પડી ગયું. બાળક કુંડમાં પડ્યું ને પત્નીને થયું અરે રામ રામ, પતિને ઉઠાડું કેવી રીતના? થોડી વાર થઈ પતિ ઉઠ્યા, જેવા એકદમ કીધું સ્વામી એક થોડી વાર ક્ષમા કરો, ઊભી થઈને ભાગી. ભગવાન કહે છે દેવીઓ સાંભળો, જ્યારે એ બ્રાહ્મણ પત્ની ત્યાં યજ્ઞકુંડ પાસે ગઈને આટલો મોટો અગ્નિ ચાલતો હતો અને એ અગ્નિની અંદર એનું બાળક રમતું હતું, એનો એક પણ વાળ બળ્યો નહીં. દેવીઓ સાંભળો, પતિવ્રતા સ્ત્રીના ધર્મના પ્રતાપે એના બાળકને કશું જ ન થયું અને એણીએ પોતાના હાથથી બાળકને બહાર કાઢ્યો, એને કશું જ થયું નહીં. ગોપીઓ કહે છે વાહ, ધન્ય છે દેવી. કનૈયા, તને એમ લાગે છે તને જ કથા કહેતા આવડે છે, તને જ બધી આવી વાતો ધર્મની આવડે છે, અમે પણ આવી બધી ઘણી બધી કથા જાણીએ છીએ, તું કહે તો અમે તને એક બે કથા સંભળાવી દઈએ. કનૈયાએ કીધું સંભળાવો. એક ગોપી કહે છે કનૈયા સાંભળ, અમે આવા દ્રષ્ટાંતો અમે કેટલા જાણીએ છીએ. ભગવાને કીધું સાંભળાવો, હું સાંભળું છું. ભગવાન ઊભા રહી ગયા. એક ગોપી કહે છે કનૈયા, હવે ગોપીઓ ભગવાનને કથા સંભળાવે છે. એક નગરની અંદર એક દંપતી રહેતું હતું અને એમના નવા નવા લગ્ન થયા. હવે બે પતિ પત્ની વચ્ચે એટલો પ્રેમ, પતિ એની પત્નીની ખૂબ સાર સંભાળ રાખે, ખૂબ પ્રેમ કરે, માન આપે. પત્ની પણ એટલો પ્રેમ કરે. પતિ પત્ની વચ્ચે એટલો ઘણો પ્રેમ. થોડો સમય પછી બન્યું એવું કે એના પતિને કંઈક કાર્ય માટે પરદેશ જવાનું થયું, મહિના માટે. હવે પતિને પરદેશ જવાનું થયું એટલે પેલી પત્ની કહે છે સ્વામી હું તમારા વગર કેવી રીતના રહીશ મહિનો? પત્ની પતિ કહે છે દેવી હવે એક મહિનાની તો વાત છે, હું પાછો આવી જઈશ. પત્ની બહુ પ્રેમ કરતી હતી. સ્ત્રી સ્વભાવ છે, વધારે ભાવુક હોય.
એણીએ કીધું કે સ્વામી એક કામ કરું, તમે જ્યાં સુધી ન આવો ત્યાં સુધી. એણીએ બહુ જૂની વાત છે આ, એટલે એણીએ એક મૂર્તિ બનાવી માટીની અને એણીએ વિચાર કર્યો કે જે સેવા હું રોજ કરતી હતી એ આ મૂર્તિમાં સેવા કરીશ મારા પતિની. અને આપણી ભારતીય સંસ્કૃતિ તો પતિ દેવો ભવ કહે છે. પતિને દેવ માનીને પોતે સેવા કરવા લાગી. પેલો વ્યક્તિ ગયો પરદેશ, આની એ દિવાલ ઉપર ભણેલી ઓછી, એણીએ ત્રીસ લીટા દોરી રાખ્યા યાદ રાખવા માટે. રોજ એક સંધ્યા સમય થાય, રાત્રિ થાય એટલે બીજા દિવસે સૂર્યોદય એક લીટું બગાડે. આમ રોજ પોતાના પતિની મૂર્તિમાં સેવા કરે, પોતે જે ખાય એ આગળ વધરાવે અને પછી ભોજન લે. બધી વ્યવસ્થા એવી રીતના કરે, એ મૂર્તિમાં જાણે પતિ હોય એમ સેવા કરે. હવે એમાં એવું બન્યું, રોજ લીટા પૂરા થતા છેલ્લા દિવસે એક લાઈન બાકી રહી અને ખૂબ પ્રસન્ન હતી, ખુશ હતી. બીજા દિવસે સવારે ઉઠી પહેલાં એ મૂર્તિ રૂપે પતિની સેવા કરવા ગઈ, ત્યાં કંઈક ધરાવા ગઈ, મૂકવા ગઈ, જે પતિ વસ્તુ ગ્રહણ કરતા હશે ત્યાં મૂક્યું. પાદ્ય અર્ઘ્ય આચમનથી પૂજા કરવા માટે બેઠી અને ત્યાં ગોપી કહે છે, કનૈયા સાંભળ, પેલો સાચો જે પતિ પરદેશ ગયો હતો ને એણે આવીને દરવાજો ખખડાવ્યો, ડોરબેલ વગાડ્યો. તો કનૈયા અમે તને પૂછીએ છીએ કે પેલી સ્ત્રીએ શું કરવું જોઈએ? પેલા માટીની મૂર્તિની જે પતિ છે એની પૂજા કરવી જોઈએ કે સાચો પતિ આવ્યો છે, બેલ વગાડે છે ત્યાં જવું જોઈએ? કનૈયો કહે છે, અરે દેવીઓ, આમાં તો કંઈ પૂછવા જેવી વાત છે? જો સાચો પતિ આવ્યો હોય દરવાજે તો પછી આ માટીના પૂતળાની પૂજા કરવાની શું જરૂર છે? એ સ્ત્રીએ દરવાજો જઈને ખોલવો જોઈએ, પોતાના પતિને ઘરમાં આવવા દેવો જોઈએ, તરત પહેલાં એ કરવું જોઈએ. ગોપીઓ કહે છે, કનૈયા તારા મોઢેથી જ તે જવાબ આપી દીધો, સાંભળ, અમે તને એ જ કહીએ છીએ કે અમે આ માટીના પૂતળાની સેવા કરીએ છીએ, હવે અમે તારા થવા આવ્યા છીએ. હે જગતપતિ, તું જગતનો પતિ છે, બધાનો છે, અમે તારા થવા આવ્યા આવ્યા છીએ. કનૈયો કહે છે, ધન્ય છે ગોપીઓ, તમને મારા પ્રત્યે ખૂબ શરણાગતિ છે, પ્રેમ છે. અને યાદ રાખો, આ જગતનો પતિ પરમાત્મા છે, જગન્નાથ છે. આપણે બધા એના એના એ આપણો સ્વામી છે.